નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે ધોરણ બાર સાયન્સની પૂરક પરીક્ષાની હોલ ટિકિટ અને એસાઇનમેન્ટ ઓર્ડર એ અપલોડ કરાવી દીધા છે અને શિક્ષકોને આપવાના રહેશે. આવેદનપત્ર વિશે બાબતે કંઈ વિસંગત જણાવીએ તો બોર્ડની કચેરીનો રૂબરૂ ત્રણ દિવસમાં સંપર્ક કરવાની સૂચના એ લોકોએ આપી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સાયન્સની પૂરક પરીક્ષા ચોવીસ જૂનથી લેવામાં આવનાર છે. આ પરીક્ષા માટેની હોલ ટિકિટ બોર્ડ દ્વારા વેબસાઇટ પર અપલોડ કરવામાં આવી છે, જેથી સ્કૂલોએ ઓનલાઈન હોલ ટિકિટ મેળવી વિદ્યાર્થીઓને આપવાની રહેશે. હોલ ટિકિટ સાથે જ પૂરક પરીક્ષાના પરીક્ષક કાર્ય માટે શિક્ષકોનો ઓનલાઈન એસાઇનમેન્ટનો ઓર્ડર પણ સ્કૂલોને મોકલી દેવાયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સાયન્સની પૂરક પરીક્ષા ચોવીસ જૂનથી લેવામાં આવનાર છે અને આ વખતે ધોરણ બાર સાયન્સમાં ગમે તેટલા વિષયમાં નાપાસ થયેલ વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા આપવામાં આવશે, એટલે કે છ પાંચે પાંચ વિષયમાં ફેલ હોય તો પણ એ લોકો પૂરક એક્ઝામ આપી શકે. પરિણામ સુધારવા પૂરક પરીક્ષા આપવા માટે ઉપસ્થિત રહેવાનું છે. ધોરણ બાર સાયન્સની પૂરક પરીક્ષા માટેની હોલ ટિકિટ શિક્ષણ બોર્ડ દ્વારા શનિવારના રોજ બોર્ડની વેબસાઇટ પર અપલોડ કરવામાં આવી છે અને સ્કૂલ વેબસાઇટ પરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે તેવી વ્યવસ્થા પણ કરાઈ છે. સ્કૂલોએ ઇન્ડેક્સ નંબર તથા શાળાનો નોંધાયેલ મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી દ્વારા લોગિન કરી હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની રહેશે. હોલ ટિકિટની પ્રિન્ટ કાઢીને વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષાના આવેદન મુજબ વિષય અને માધ્યમની ખરાઈ કરી અને હોલ ટિકિટ આપવી અને સહી સિક્કા કરવાના રહેશે. વિદ્યાર્થીઓને આપવાની રહેશે. હોલ ટિકિટ સાથે પરીક્ષા માટેની ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની સૂચના હોલ ટિકિટના પાછળના ભાગે પ્રિન્ટ કરી પરીક્ષાર્થી આચાર્યની સાથે સહી સાથે ફરજિયાત આપવાની રહેશે. હોલ ટિકિટ સાથે ઓનલાઈન મૂકવામાં આવેલ વિતરણ યાદીમાં હોલ ટિકિટ તથા સૂચના પ્રત આપ્યા બદલની પરીક્ષાર્થીને સહી લેવાની રહેશે. એટલે કે હોલ ટિકિટ વિદ્યાર્થીઓને સ્કૂલોમાંથી ડાઉનલોડ કરી આપવામાં આવશે અને તેની પાછળની સૂચનાઓ, એટલે કે શું લઈ જવાનું, કેટલા વાગે ઉપસ્થિત રહેવાનું, કઈ પેનથી, બધું વિગતો પણ પ્રિન્ટ કરીને આપવાની રહેશે. જણાવ્યા અનુસાર કચેરીના રૂબરૂમાં ત્રણ દિવસમાં કંઈક ભૂલ લાગે તમને તો તમે ત્રણ દિવસમાં એનો સંપર્ક કરી શકો છો. ધોરણ બાર સાયન્સની વિદ્યાર્થીઓને હોલ ટિકિટ સાથે મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્ર પર પૂરક પરીક્ષાના પરીક્ષણ કાર્ય માટે શિક્ષકોના નિમણૂક પત્ર ઓનલાઈન જ મોકલી આપવામાં આવેલા છે, જે શાળા દ્વારા ઓનલાઈન ડાઉનલોડ કરવાના રહેશે. શિક્ષકોના એસેસમેન્ટ ઓર્ડરમાં જરૂરી વિગતો ભરી શિક્ષકોને સુપ્રત કરવાના રહેશે. નિમણૂક પત્રની વિતરણ યાદી ડાઉનલોડ કરી તેમાં શિક્ષકોને નિમણૂક પત્ર મેળવ્યા બદલની સહી પણ કહેવાની રહેશે. શાળાના રેકોર્ડ પર રાખવાની રહેશે અને આમ સાયન્સની પૂરક પરીક્ષા પૂર્ણ થતાની સાથે જ ઉત્તરવહી મૂલ્યાંકન પણ શરૂ કરી દેવામાં આવશે. જેથી આ વીડિયો દરેક તમારા બાર સાયન્સના વિદ્યાર્થી સુધી પહોંચાડો કે તેમને પણ ખબર પડે કે જે વિદ્યાર્થી ફેલ છે તેમની હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની રહેશે અને સ્કૂલમાંથી તે લોકો મેળવી લે. Thank you.